હેલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. બસ આપણી ફુવારા ચાલુ કર્યા બે દી થયા ને, તો બસ આ પૂગી આવ્યા. કાલ સવારને ચાલુ કર્યા ને બસ આ પૂગી આવ્યા આપણે. તો હલો, અટાણે જો ફુવારા બદલાવાના હે, ભરત ને બે ફુવારા બદલાવા આવ્યા. તો જો એટલો પાટ આખો પીએ ગયો ને ઉપલો પાટમાં
માથે લીધો. અડધે પી ગયા હજી અડધું.
હજી અડધો પોટ બાકી છે ને. દહ થયા ને આપણે ફુવારા બદલાવા આવે ગયા, એટલે એક ફેર આપણે ઓરમણું કરી દીધું ને માંડવી વાવી દીધી ને બસ એ ફુવારા ચાલુ કર્યા માથે, તે ઝડપથી ઉગતું થાય હારામાં હરખી કે ઉગે જાય, ઉગાવો સારો થાય એ વાટું ફુવારા ચાલુ કર્યા બે દી થયા ને. તો જો ફુવારા આપી ગયા આપણે ચાલુ, તો જો એટલો પીએ ગયો અડધો ભાગ ને અડધો ભાગ બાકી છે. તો આ છાન થાય તો કેટલેક ઉગે એ જોવાનું છે. તો જો બસ આ બાજુ દોઢ દોઢ કલાક રાખીએ ફુવારા એટલે રાણ હાલે. પાણી ઠાકરું સડે ગયું એટલે પાણી દેખાઈ ગયા ખેતરમાં.
ના દેખાઈ ગયા છે પાણી.
એટલી ઘડી રાખી, દોઢ કલાક રાખીને તો દેખાઈ જાય પાણી. ને બસ એવું કીધું ઉગે તો જોઈએ કેટલા દી ઉગે.
આઠ નવ દી દેખાતી.
અરે અરે હા હા, એની આપણાથી એક દી બે દી મોર છે ને બસ આઠ દસ દી થાય ને તો ઉગવાનું ચાલુ થઈ જાય ને.
એ એ જયેશભાઈ એને મીંડ્યા કડોપલા ઉપ ઉપાડવા બે દી મોય. હા,
આઠ દસ દીમાં બહાર નીકળે આવે હાર્યું. તો બસ જેમ છે ને ફુવારા ઝડપથી બદલાવી નાખીએ ને પછી ઘેર જઈએ ને જો ફુવારા દોઢ કલાક રાખીએ ને બસ હાલો ફુવારા ફેરવી નાખીએ.
હાલો તો હવે આપણે ફુવારા બદલાવ લઈએ.
તો બસ આપણે ફુવારા ફેરવી નાખીએ. જો એટલે એટલો પાટ પી જાય, ઘણું ફુવારામાં ફાયદો રહીએ. ફેરવે એટલે આડે ધડી વાર હોય ફુવારામાં હલબું લાગે ને પાટે જાજો પીએ જાય. તો બસ એવી રીતના હે, આટલું બધું કોરું હે જે એટલામાં ફુવારા ચાલુ કરવાના હે. હજી એક લેવો છે. ઓહો, તો હાલો આપણે કટકો લેતા આવીએ માંથી ને પછી બસ ફેરવી નાખીએ. આ બાજુ થોડા કટાડી નાખીએ ફુવારા ત્યાં સુધી આપણી ને બસ ફુવારા હાલે ને બસ અટાણે એના દોઢ કલાક થઈ ગઈ. દોઢ દોઢ કલાક રાખીએ ફુવારાથી, દોઢ કલાક થઈ ગઈ અટાણે ફુવારા બદલાવવા આવ્યા. તો બસ ફુવારા ફેરવી નાખીએ ને પછી મળીએ.
તો આપણે જો ફુવારાનું કામ ચાલુ છે, ફિટિંગ કરી લીધા અને ચાલુ કરી દીધા કમ્પ્લીટ. તો જો અહીં આડા હેરંગ ફુવારા મૂક્યા, ચૌદ તેર ચૌદ હે.
આવું હાલે ફુવારાનું કામકાજ. પવન બહુ છે, પવન. અડધો પોલો ખેંચ્યો હે ભાઈ, કોયડી પૂકે જઈએ તો કાલે પીએ, લાઈટ રીએ તો થાય. આવું હાલે હટાણે. હાલો રાવણા ખાવા જવો. આવો જુગાડ કર્યો, નેટ બાંધ્યું
મસ્તી નહીં મીઠા હે રાવણા.
તો બધા આમાં પડે. અડધા તો હેઠા ખીરી જાય તો, કારણ કે ઓલી કોર ઝાડવા રહ્યા તો નેટ નથી બંધાતું હરખું.
બસ હેઠા ખીરે
અડધા આવે જાય તો એટલે માન ખાય, ગમે આવે કોક કરે તો. પૂરા થાય ને તો જાંબુ પાખી આમાં ખીરે તો પછી આ ભેગા થઈ જાય, ન કઈ હેઠા તો પડ્યા ભેગું પૂરું થઈ જાય.
મીઠા એવા હે મસ્ત. જો રાવણા પાકે પડ્યા હમણાં, રાવણા વાળી છે ને. તો હાલો જો સરસ મજાના રાવણા પાક્યા જોરદારના, એકદમ હજે ચોકારા ઝુમખન ઝુમખા જો ઉપર હજે થાય. આમાં એવું હે કોઈ આવડતું હોય ને તો જ ખાઈ શકે, ને હેઠા તા ખરીએ ને એમાં ધૂળવાળા થઈ જાય. જો આ બધા ધૂળવાળા થઈ ગયા, હેઠા પડ્યા નહીં ને કંઈક આમાં પડે ઈ હાસું, આમાં થોડાક જ પડે. જો બે ત્રણ જ પડ્યા, આગળ ફુવારા ફેરવા ગયા હતા ને ત્યાં સુધીમાં બે ત્રણ શેર પડ્યા. આવી રીતના જો આવડે મસ્ત જાંબુડા, એટલે રાવણા એટલે રાવણા, જાંબુડા કાં ભૂલાઈ જાય. જાંબુડા તો જરાક ઝીણકા હોય ને ખાટા હોય ને, આ તો એકદમ મીઠા હોય ને એકદમ મસ્તીના જ રાવણા પાકવા માંડ્યા. ને એક દી રામભાઈ ડોલ ભરે ગયો તો તો એટલા ને એટલે જ છે જો. તો બસ ત્યાંમાં બધા પડ્યા ને એ હે મલક ખર્યા, પણ બધા હેઠા કાકરી વાળા થઈ જાય ને એટલે એ ભાવે નહીં. કાકરી હેઠ હેઠ કાકરી વાળા થઈ જાય જો બધા. આ કોક દેવામાં એલું થાય એટલે કે આ બાકી દેવા તો જા ધૂળ વાળા થઈ જાય હોય તો ઉપર પાકલ પાકલ અસલના, પણ હેઠ ઉપરથી હેઠો અહીં પડે ને એમાં હેઠ કાકરી વાળા થઈ જાય. તો જો આમાં એ બધા પડ્યા જાંબુ રાવણા ને બસ કેરી પાકે હમણાં તો જોરદારની કઈ. ને ભરત જો ફુવારા ફેરવીને આવતો રહ્યો, બે મોટર ચાલુ કરી દીધી ને ફુવારા ચાલુ કરી દીધા ને બસ એ દોઢ કલાક જેટલી રાખવાની ને બસ એ દોઢ કલાક રાખ્યું ને પછી વરે ફેરવવા જવાનું હે. આજ સાંજ થઈ તો અડધો પાછું થોડુંક જ રહેવું છે, સાંજ થાય તો ઘણું બધું લઈ લેવું આજ. તો બસ એવું હે ને બસ આપણે કેરી રૂપારી હાખું હાખું અસલ થઈ ગઈ જો બે ત્રણ.
તને દે ચાર પાંચ
એ થોડીક જ ગણ્યું કેર્યું રહ્યું એ તો, બાકી તો એ ઘરમાં હાલે. ને ઓલા આંબામાં છે ઘણી બધી. તો જો આ એક રૂપારી હાખ પડી, હાખ હે તે તોડે લઈએ આપણે, પછી બગડી જાય છે. મસ્તીની પીરી થઈ ગઈ એકદમ, પાકે ગઈ કેમ રોગી એમ થઈ જાય. અને એક ઉપર હે મોટી થઈ, પછી આમ બગડી જાય, વેઠો પડે જાય, ઈર પડે છે કેમ. ત્રણ પડીએ તો જો અટાણે વીર ઉપર હાખું પડીએ, એક ભરેથી હવારમાં નહીં ઉતારે, ખાઈ ફ્રીજમાં મૂકી દે.
એક ટાઢી થઈ જાય ને તો મજા આવે ખાવાની.
વરસની ટાઢી ખાવાની મજા આવે મને તો, એની હાખ હોય ને તો મજા આવે ભરોને ખાવાની. તો જરૂર પરી હાખ તો થઈ ગઈ. આમાં જરાય વેઠો નથી, નકર તો વેઠો પડી જાય ક્યાંય જઈએ.
સોન માખી આવે છે, ડક મારે.
માખી આવી જતી પછી સોરી આ અહીં આવે ને એમાંય બગાડ હે.
અરે દાંડલો જરાક રખાય બે દી તો કાશિયમ રખાય, પાકીયમ જરૂર ન હોય.
હા હા, અમે સોર્યા આવે એટલે એટલામાં હાવ કારું મસ્ત થઈ ગયું, નાથી જ બગાડવું પડે, નાથી જ બગડી જાય આખી કેરી.
એ તો પાકી, આ તો ખવાઈ જાય ને પાકલ.
વાહે એ બધી ઈ જ છે.
એને દાંડલો રાખે ને એ ઉતાર લેવી હોય હાઈન ટુકડી
એ બસ આખરે એ ઉતારવાનું પેલું કરવું તૈયાર.
ઉતારે ને મૂકી દઈએ, ડુંગળી રાખે.
ને ભરતને પીવું ઠંડુ પાણી તો આપણે લેતા આવીએ ઠંડુ પાણી ને એક ઠંડુ નહીં હોય પડ્યો પીવો. તો હાલો આપણે ઠંડુ કીધું પડ્યું તો આજ જો કાંઈ આવે ગયું તડકા નાખી ફુવારા ફેરવા આવ્યા ને તે ફ્રીજમાં જોઈને તો જીણ પગ સિંહો પડ્યો તો
ઠંડુ પાણી હોય એટલે ધોળે.
નહીં ઠંડુ નથી. તો બસ આપણે ઠંડુ થોડુંક પીએ લઈએ. બિલાડીને રમે તો તમે ઉઠે ને કેવી થઈ જાય, ઉપરથી જાંબુડું ખેરે ને એટલે આમ પડે ને નેટમાં એ થઈ જાય કે કંઈક આવ્યું હતું, ફાફા મારવા માંડે જોઈ જાય ત્યાં આગળ.